પાના નંબર 10, એકલ મીંડે 10, 10 નંબરના પાના ઉપર ચિત્ર જોઈને શબ્દ લખવાના છે, બરાબર? તે જુઓ, આ પાનું બધાએ ખોલ્યું. હવે જુઓ, પહેલું ચિત્ર શેનું છે? બોલો બધા, શેનું ચિત્ર છે? નળ. શેનું ચિત્ર છે? નળ. તો હવે જુઓ, આ ઉપર છે ને બધા શબ્દો લખ્યા છે, એમાંથી તમે નળ શોધવાનું અને નળની નીચે લખવાનું છે. જુઓ, પગ, ઘર, કમળ, ફળ, યજ્ઞ, કપ, હરણ, નળ અને ખલ, આ શબ્દો આપ્યા છે, બરાબર? તો આ નળ છે ને, તો આપણે અહીંયા લખીશું ન. બે ભૂરી લીટીને અડીને લખો ન અને અળ, નળ. લખ્યો બધાએ નળ? નળ લખ્યો બધાએ? દેખાતું નથી ને? શેનું ચિત્ર છે? કપ. શેનું ચિત્ર છે? કપ. તો આપણે અહીંયા શું લખીશું? કપ. કપ લખતા આવડે છે તમને? પહેલાં શું બોલીએ આપણે? ક, એટલે ક લખવાનું. અને પછી શું બોલીએ? પ. ક, પ, કપ. શું બોલાય? કપ. લખ્યો બધાએ કપ? આ પગ. શેનું ચિત્ર છે? પગ. તો આપણે શું લખીશું નીચે? પ. પગ બોલીએ ને તો આપણે પહેલાં લખવાનું પ, પછી શું બોલીએ? ગ. પ, ગ, પગ. શું બોલાય? પગ. લખ્યું બધાએ? શેનું ચિત્ર છે? ઘર. શેનું ચિત્ર છે? ઘર. તો આપણે ઘર બોલીએ ને તો આપણે પહેલાં ઘરનો ઘ લખવાનો અને પછી શું બોલીએ? ઘ ર, ઘર. લખ્યું બધાએ ઘર? આ શેનું ચિત્ર છે? ખલ. શેનું ચિત્ર છે? ખલ. તો ખલ લખવા માટે આપણે શું બોલીએ પહેલાં? ખ, એટલે આપણે પહેલાં ખ લખવાનો અને શું બોલીએ પછી? લ. ખ લ, ખલ. બોલો બધા, ખલ. સારા અક્ષરે બે ભૂરી લીટીને અડીને લખજો બધા, હા. ચાલો, હવે આ શેનું ચિત્ર છે? બોલો. ફળ. શેનું ચિત્ર છે? ફળ. તો ફળ લખવા માટે આપણે શું બોલીએ? ફ અળ. તો આપણે પહેલાં લખીએ ફ અને પછી શું લખવાનું? અળ. ફળ. ફળ.
એ જ ને, ઝાંખું થઈ ગયું.
કમળ. શેનું ચિત્ર છે? કમળ. બરાબર. ચાલો, તો કમળની નીચે આપણે શું લખવાનું? પહેલા શું બોલીશું આપણે? ક, પછી શું બોલીએ? મ અને અળ. હવે વાંચો, કમળ. કમળ થઈ ગયું ને? કમળ લખ્યું બધાએ? કમળ. સરસ. ચાલો, હવે બાજુમાં જુઓ, શું છે આ? કયું પ્રાણી છે? હરણ. કયું પ્રાણી છે? હરણ. તો હરણ લખવા માટે આપણે શું બોલીએ? હરણ. તો આપણે પહેલાં હ બોલીએ, તો હ લખવાનો. પછી શું બોલીએ? હ પછી ર, અને પછી શું બોલીએ? અણ. હરણ. હરણ લખ્યું બધાએ? હરણ. ઓકે, સરસ. ચાલો, હવે આ જુઓ, આ શેનું ચિત્ર છે? ખબર છે તમને? આ છે યજ્ઞ. શેનું ચિત્ર છે? યજ્ઞ. તો ય અને જ્ઞ, શું બોલીએ આપણે? યજ્ઞ માટે પહેલાં આપણે લખીશું ય અને શું બોલીએ? જ્ઞ. યજ્ઞ. યજ્ઞ લખ્યું બધાએ? જુઓ, હવે આ પાના ઉપર આપણે વર્ગ કાર્ય કર્યું 10 નંબરના પાના ઉપર. તો હવે 11 નંબરના પાના ઉપર તમારે સારા અક્ષરે ઘરકામ લખવાનું છે.